વિસનગરના તરબ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ બાર જ્યોતિર્લિંગ ચારધામનું ગુજરાતના અલગ અલગ ગામો શહેરમાં પરિભ્રમણ કરીને આજે દિયોદર ખાતે શિવયાત્રા આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ સંગઠનો વેપારી એસોસિએશન સ્કૂલ દ્વારા ભ્રવ્ય સ્વાગત કરાયું હતું વિસનગર તાલુકાના તરબ ખાતે આગામી સોળથી બાવીસ ફેબ્રુઆરીમાં આશરે નવસો વર્ષ પુરાના મંદિરની જગ્યામાં વાડીનાથ મહાદેવની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે જેમાં દિયોદર શહેરના મુખ્ય માર્ગો પર રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલી હતી ભક્તજનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી જેમાં મિની અંબાજી સણાદર ધામ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રબારી સમાજ દ્વારા શિવયાત્રાનું પૂજન કર્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા દિયોદર ખાતે રબારી સમાજના કુળદેવી બાણેશ્વરી માતાજી બિરાજમાન છે જેમાં ડીજેના તાલે નીકળેલ શિવયાત્રાનું ભવ્ય સ્વાગત સાથે ભક્તોએ ઉત્સાહ સાથે ફૂલોની વર્ષા કરી હતી અને સેવાભાવી લોકો દ્વારા ભક્તો માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી